It's tomorrow ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભારતીય હવામાન પરના અપડેટ સાથે હું આર શ્રીરામ. બેંગલુરુ અને નજીકના જિલ્લાઓ માટે આવતીકાલ સુધી ઓરેન્જ એલર્ટ. ચક્રવાત ફેંગલની અસરને કારણે દક્ષિણ આંતરિક કર્ણાટકના જિલ્લાઓમાં સોમવાર અને મંગળવારે ભારેથી અતિભારે વરસાદની અપેક્ષા છે. ભારતીય હવામાન વિભાગે બેંગલુરુ અને આસપાસના જિલ્લાઓ માટે આવતીકાલ સુધી ઓરેન્જ એલર્ટ જારી કરી છે અને આગાહી કરી છે કે કેટલાક વિસ્તારોમાં સો મિલીમીટર વધુ વરસાદ પડી શકે છે. ચક્રવાત ફેંગલના કારણે શહેરમાં છેલ્લા બે દિવસથી વાદળછાયા વાતાવરણ સાથે હળવા વરસાદી ઝાપટા પડ્યા છે. તાપમાન સામાન્ય કરતાં ઓછું રહ્યું હતું. બેંગલુરુમાં શનિવારે મહત્તમ તાપમાન બાવીસ પોઈન્ટ છ ડિગ્રી સેલ્સિયસ અને રવિવારે સવારે લઘુત્તમ ઓગણીસ પોઈન્ટ પાંચ નોંધાયું હતું. આગામી દિવસોમાં મધ્ય બેંગલુરુમાં વધુત્તમ તાપમાન સત્તરથી અઢાર ડિગ્રી સેલ્સિયસ રહેવાનો અંદાજ છે. ઉત્તર કર્ણાટકના ભાગોમાં આ તાપમાન લગભગ દસથી બાર ડિગ્રી સુધી ઘટી શકે છે. રવિવારે સવારે સાડા દસ વાગ્યા સુધીમાં બેંગલુરુના અલગ અલગ વિસ્તારોમાં તેમજ કોલાર, ચિકબલ્લાપુર અને બેંગલુરુ ગ્રામીણના જિલ્લાઓમાં વરસાદ નોંધાયો હતો. ચાલુ ઉત્તર પૂર્વ ચોમાસાની મોસમ દરમિયાન કર્ણાટકમાં નવેમ્બરમાં વરસાદ ઓછો હોવા છતાં વધુ વરસાદ થયો છે. એક ઓક્ટોબરથી ત્રીસ નવેમ્બર સુધીમાં રાજ્યમાં એકસો નવ મિલીમીટર વરસાદ નોંધાયો હતો, જે સામાન્ય એકસો તોતેર મિલીમીટરની સરખામણીમાં એકવીસ ટકા વધ્યો હતો. આ સરપ્લસ મુખ્યત્વે ઓક્ટોબરમાં નોંધપાત્ર પ્રમાણમાં વરસાદને આભારી છે, કારણ કે નવેમ્બરમાં વરસાદમાં બેતાલીસ ટકાની ઉણપ જોવા મળી હતી. આઈએમડી અનુસાર લેન્ડફોલ પછી પણ ચક્રવાત ફેંગલની હિલચાલ અત્યંત ધીમી રહી છે અને શનિવારે રાતથી તોફાન ઉત્તર તમિલનાડુ પુદુચેરી કિનારાની નજીક છે. તે છેલ્લા છ કલાક દરમિયાન સાત કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દક્ષિણ પશ્ચિમ તરફ આગળ વધ્યું હતું. તે આગામી ત્રણ કલાક દરમિયાન ઉત્તર તટીય તમિલનાડુ અને પુદુચેરી પર ધીમી ગતિએ પશ્ચિમ તરફ આગળ વધશે અને ધીમે ધીમે નબળું પડી શકે છે. આઈએમડી રવિવારે સવારે જણાવ્યું હતું કે ઓક્ટોબરની જેમ નવેમ્બરમાં પણ સામાન્ય કરતાં વધુ ગરમી હતી અને ડિસેમ્બરમાં પણ ઠંડીનો અનુભવ થતો નથી. લઘુત્તમ તાપમાન સામાન્ય કરતાં વધુ રહ્યું છે. હવામાન વિભાગનું માનવું છે કે ઉત્તરના પહાડી વિસ્તારોમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થતાં આવતા સપ્તાહ બાદ જ ઠંડીની અસર જોવા મળશે. આઈએમડી અનુસાર ભારે હિમવર્ષા થશે, જેના કારણે ઉત્તર પશ્ચિમી પવનો ઝડપથી મેદાનો તરફ આગળ વધશે. અગિયાર કે બાર તારીખ પછી આ શક્યતા છે. જો કે આ દરમિયાન લઘુત્તમ તાપમાન ક્રમશઃ ઘટતું રહેશે, તેમ છતાં તે સાત ડિગ્રીની આસપાસ સ્થિર રહેશે. પરંતુ સાત કે આઠ ડિસેમ્બરની આસપાસ જમ્મુ કાશ્મીરના પહાડોમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની સ્થિતિ સર્જાઈ રહી છે, જેના કારણે ભારે હિમવર્ષા થશે.
આ વિક્ષેપની અસર હરિયાણા, પંજાબ, ચંદીગઢ, દિલ્હી અને પશ્ચિમ ઉત્તર પ્રદેશમાં ત્રણ ચાર દિવસ પછી જોવા મળી શકે છે. ઉત્તર તરફથી ઠંડા પવનો ઝડપથી નીચે આવશે અને વિશાળ વિસ્તારમાં ફેલાઈ જશે. દિલ્હીથી રાંચી અને રાયપુર સુધી લઘુત્તમ તાપમાન ઘટી શકે છે. હમણાં માટે આટલું જ. વધુ હવામાન સમાચાર અપડેટ્સ માટે it's tomorrow news પર અમારી સાથે જોડાયેલા રહો. આના જેવા વધુ વૈશ્વિક હવામાન અપડેટ્સ માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને નિયમિત અપડેટ્સ માટે બેલ આઇકનને ક્લિક કરો.